વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, આજે હું તમારી સામે એક મોટા વિષય સાથે હાજર થયો છું. તમે ટીવી પર જોઈ જ રહ્યા હશો, કાર્યક્રમમાં ચર્ચા ચાલી રહી છે કે સમગ્ર બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ ગણાતા દેવગુરુ બૃહસ્પતિ પોતાની વક્રી ગતિ છોડી રહ્યા છે, માર્ગી થઈ રહ્યા છે, ચાલ બદલવાના છે. તો આજે આપણે આના વિશે જ ચર્ચા કરીશું કે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તેની વક્રી ગતિ છોડીને માર્ગી થશે ત્યારે તે ધનુ રાશિ માટે શું કરશે? કારણ કે ગુરુ છેલ્લા 118 દિવસથી વક્રી હતા અને હવે માર્ગી થશે તો ધનુ રાશિ પર શું અસર કરશે, તમને શું ફાયદો થશે? કારણ કે ગુરુ તમારી કુંડળીના પાંચમા ભાવમાં માર્ગી થઈ રહ્યા છે અને તે તમારી કુંડળીના ત્રણ ભાવોને જોઈ રહ્યા છે. અને જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યાં પણ ગુરુ જોવે છે, દ્રષ્ટિ કરે છે, તે ઘરના ફળને અમૃતમાં ફેરવી દે છે. તેથી જો આ રીતે જોવામાં આવે તો તમારી કુંડળીના નવમા, 11મા અને પ્રથમ ભાવને ગુરુ જોઈ રહ્યા છે, તો હવે શું થશે ચાલો સમજીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં તમને જે રિપ્લાય આપી રહ્યા છે તે ષડયંત્રકારી પણ હોઈ શકે છે, તેથી તેની ગંભીરતાથી નોંધ લેશો. ચાલો શરૂ કરીએ. ગુરુ શું મોટું કરવા જઈ રહ્યા છે, તેની તમારા જીવન પર કેવી અસર થશે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર અને આપણા પ્રસિદ્ધ ગ્રંથો અનુસાર તમારા જીવનમાં બનતી દરેક મોટી ઘટના પાછળ દેવગુરુ બૃહસ્પતિનો હાથ હોય છે. એટલે કે ગુરુ મોટી ઘટનાઓના કારક છે, જે સંપત્તિ અને જ્ઞાન સંબંધિત બાબતોને નિયંત્રિત કરે છે. જો આપણે પાંચ તત્વો વિશે વાત કરીએ તો પાંચ તત્વોમાં આકાશ તત્વના સ્વામી દેવગુરુ છે, કારણ કે ગુરુનો પ્રભાવ ઘણો મોટો અને વિશાળ છે. મિત્રો, ગુરુ ગ્રહ તમારા પાંચમા ભાવમાં વક્રી ગતિ છોડીને માર્ગી થયા છે અને તેમણે તમારા માટે તકોનો દરવાજો ખોલી દીધો છે. ગુરુની કૃપાથી તમે ભૌતિકવાદ અને ધનના ઉપભોગ માટેની તમારી ઈચ્છાઓ પૂર્ણ કરી શકશો. ગુરુના પ્રભાવથી તમે દરેક મુશ્કેલ પરિસ્થિતિને સરળ બનાવી શકશો. તમારામાં સકારાત્મક ઉર્જાની તીવ્ર શક્તિ જાગશે, કારણ કે પાંચમા ભાવમાં સ્થિત ગુરુના પ્રભાવથી વ્યક્તિ આસ્તિક બની જાય છે, યશસ્વી, કૂટનીતિમાં કુશળ અને પરિવારમાં શ્રેષ્ઠ બને છે. પંચમ ભાવસ્થ ગુરુ તમને ઉચ્ચ ગુણવત્તાના સલાહકાર બનાવે છે.
તમને પંચાયત, રાજ્ય, કેન્દ્ર, નગરપાલિકા અને સોસાયટીમાં સર્વમાન્ય વ્યક્તિ બનાવે છે. તમે અભ્યાસમાં રસ લેવાનું ચાલુ કરો છો. મિત્રો, તમારી પાસે ડિગ્રી હોવા છતાં રોજગાર ન મળવાને કારણે તમે હતાશભર્યું જીવન જીવવા મજબૂર થયા હતા. તો હવે તમને રોજગારી મળશે, શિક્ષાનું ફળ મળશે, જ્ઞાન મેળવવાનો લાભ મળશે. અને આમ પણ મિત્ર રાશિમાં ગુરુ તમને સરળતાથી શિક્ષણ આપે છે. તે તમને દેશ કે વિદેશમાં શિક્ષણની તક આપે છે. જો તમે નોકરી માટે વિદેશ જવા માંગો છો તો તેમાં સફળતા આપે છે. સરકારી કે બિનસરકારી ક્ષેત્રોમાં કામ કરવાનો વિકલ્પ આપે છે. મિત્રો, પંચમસ્થ ગુરુ બાળકો સંબંધિત ચિંતાઓમાંથી તો મુક્તિ આપે જ છે, તે પ્રેમ સંબંધિત બાબતોમાં પણ ખુશી આપે છે. જો તમે એકબીજા પ્રત્યે સમર્પિત હો, પ્રેમ લગ્નનો નિર્ણય લેવા માંગતા હો તો ગુરુ તમને તેમાં પણ મદદ કરી શકે છે. ભાગ્ય સ્થાન પર ગુરુની પંચમ દ્રષ્ટિ થવાથી તમે ભાગ્યશાળી અને ધાર્મિક બનો છો. મતલબ કે તમને ધર્મમાં રસ પડવા લાગે છે. તમારા કામનો વિસ્તાર થાય છે. તમને નોકરીમાં પ્રમોશન મળે છે. તમારી કીર્તિ અને માનમાં વધારો થાય છે. જે લોકો તમને નીચે લાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા એ જ લોકો તમારી મદદ માટે આગળ આવે છે. ટોચના નેતૃત્વ સાથે તમારા સંબંધો વધુ મજબૂત બને છે. તમને તમારા કામ અને વ્યવસાય માટે વિદેશી વ્યક્તિની મદદ મળે છે. જો તમે સંપત્તિ હાંસિલ કરવા માટે મોટા સપના જોઈ રહ્યા છો તો તમારા સપનાને સાકાર કરવા માટે કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિની મદદ પણ મળશે. તમને અચાનક મુસાફરીની તક મળશે અને જો કુંડળીમાં ગુરુ શનિથી પ્રભાવિત હશે તો તે તમને સંન્યાસ તરફ પણ આગળ લઈ જઈ શકે છે. તમને ધાર્મિક યાત્રાઓ કરાવશે. મિત્રો, ગુરુની સાતમી દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે તો તે તમારા 11મા ભાવ પર થઈ રહી છે અને તે તમારી આવકને સ્થિર કરશે. તે તમારી સંપત્તિમાં વધારો કરશે. વેપાર માટે સમય સારો બનાવશે. વેપારમાં ઘણો ફાયદો કરાવશે. જે લોકો જમીન અને મકાનનો વ્યવસાય કરે છે, જે શિક્ષણ સાથે સંબંધિત છે, પર્યટન હોય, જ્ઞાન હોય, રાજનીતિ હોય, વકીલાત હોય કે સમાજ સેવા, તમને ઘણો લાભ મળે છે. કારણ કે જ્યારે પંચમસ્થ ગુરુની સાતમી પૂર્ણ દ્રષ્ટિ 11મા ભાવ પર હોય છે ત્યારે તે તમને ઉચ્ચ સ્થાન પર બિરાજમાન કરે છે. વિદેશમાં રહેતા લોકોની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને આ બધું સંભવ થશે. વ્યવસાયમાં રોકાણ કરતાં વધુ નફો મળે છે. તે દેવું અને વ્યવસાયમાં નાણાંની ખોટની સમસ્યાઓથી રાહત અનુભવે છે. તમે ઓક્ટોબર સુધીમાં તેનો અનુભવ પણ કરશો.
મિત્રો, માણસ એ શક્તિનો ભંડાર છે, પણ તે પોતાની શક્તિઓથી અજાણ છે. જો તેને તેની શક્તિનો અહેસાસ થાય તો તે શું ન કરી શકે. ઇતિહાસ સાક્ષી છે કે જેઓ બહાદુર યોદ્ધાઓ, મહાપુરુષો રહ્યા છે, તેઓએ તેમના ગુરુ દ્વારા દીક્ષા આપવામાં આવી છે અને અથવા તો શિક્ષિત કરવામાં આવ્યા છે. જો તમારી કુંડળીમાં ગુરુ કોઈ શુભ સ્થાનમાં હશે, મૈત્રીપૂર્ણ રાશિમાં હશે, તો તમે પણ આગામી 10 મહિનામાં કંઈક મોટું કરી શકશો, તેમાં કોઈ શંકાને સ્થાન જ નથી. મિત્રો, પંચમસ્થ ગુરુની નવમી પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે થઈ રહી છે તમારા દેહભાવમાં, લગ્નના ભાવમાં, પ્રથમ ભાવમાં. તેથી તે તમને જ્ઞાની બનાવે છે, તમને વિદ્વાન બનાવે છે, તમને સ્વાભિમાની બનાવે છે અને તમને સ્પષ્ટ વક્તા પણ બનાવે છે. પૈસાની અછતને દૂર કરે છે. તે પરિવારમાં ચાલી રહેલા વિખવાદને, પરિવારના સભ્યોનો અસહકાર અને લાંબા સમયથી ચાલી રહેલા વિખવાદનો અંત લાવે છે. તે તમારી શારીરિક સમસ્યાઓને પણ દૂર કરે છે, રાહત આપે છે. જો તમે કોઈ મોઢાના રોગથી પીડિત છો તો તમને તેનો ઈલાજ કરવામાં મદદ કરે છે. તમારું શરીર એક રીતે તેજ અને ચમકદાર બને છે. મોટા નિર્ણયો સરળતાથી લઈને તમે લોકોમાં તમારી ઇમેજ બનાવવામાં સફળ થાવ છો. મિત્રો, ગુરુ અહીં બે રીતે લાભ આપે છે. ઘણા વર્ષોથી સંઘર્ષ કરનારાઓના સંઘર્ષને ખત્મ કરી દેશે અને બીજું તે તમને વાણીની સાથે સાથે વેગ પણ આપશે. આવા જ્ઞાન આધારિત વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. જય ગુરુદત્ત, જય ગિરનારી.